Ahmedabadમાં વધુ એક અકસ્માતના ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. હા, નહેરુનગર વિસ્તાર નજીક આવેલા ઝાંસીના રાણીના પુતળા પાસે બીઆરટીએસ કોરિડોરમાં કાર અને એક્ટિવા વચ્ચે અકસ્માતની ઘટના સર્જાઈ, જેમાં ટુ વ્હીલર પર સવાર બે યુવકોના ઘટના સ્થળ પર જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આ અકસ્માતના દ્રશ્યો સામે આવ્યા છે. આ અકસ્માત એટલો ભીષણ હતો કે ટુ વ્હીલરનો કચ્ચર ઘાણ વળી ગયો છે. કાર એટલી સ્પીડમાં હતી કે ટુ વ્હીલરને ટક્કર મારતા ટુ વ્હીલર બીઆરટીએસની રેલિંગમાં અથડાયું અને પોલીસે મૃતકના મૃતદેહને પીએમ માટે મોકલ્યા છે અને પીએમ થયા બાદ મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવશે. પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. તો આ દ્રશ્યો છે અમદાવાદ શહેરના નહેરુનગર ઝાંસીની રાણી પાસે હિટ એન્ડ રનની આ ઘટના બની છે કે જ્યાં આ ઘટનામાં બે યુવાનના મોત નીપજ્યા છે અને બીઆરટીએસ કોરિડોરમાં કાર ચાલક એક્ટિવા સવારને ટક્કર મારતા આ અકસ્માત સર્જાયો. પોલીસ ઘટના સ્થળે પહોંચી અને આ મામલે ગુનો નોંધીને તપાસનો દોર તેમજ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.